ભાવનગરથી અયોધ્યા જવા માટે નવી ટ્રેનનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં કેન્દ્રીય મંત્રી સહિત મહાનુભાવ ઉપસ્થિત રહીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું ભાવનગરના લોકોની લાંબા સમયથી ચાલી રહેલી માંગણી આખરે પૂરી થઈ છે હવે ભાવનગરથી સીધા ભગવાન રામની નગરી અયોધ્યા માટે સાપ્તાહિક ટ્રેન સેવા શરૂ થઈ છે આ ટ્રેનને લીલી ઝંડી આપવા માટે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ પોતે ભાવનગર આવ્યા હતા ભાવનગર ટર્મિનસ રેલવે સ્ટેશન પર યોજાયેલા ભવ્ય કાર્યક્રમને તેમણે ટ્રેનની લીલી ઝંડી બતાવીને શુભારંભ કરાવ્યો હતો આ નવી ટ્રેન શ્રદ્ધાળુઓ માટે આસ્થાની એક નવી સફર આ નવી ટ્રેન શ્રદ્ધાળુઓ માટે આસ્થાની એક નવી સફર શરૂ કરશે અયોધ્યામાં રામલલાના દર્શન કરવામાં જતા લોકો માટે આ સુવિધા ખૂબ જ ઉપયોગી સાબિત થશે આ ટ્રેન શરૂ થવાથી ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના લોકોને અયોધ્યા પહોંચવા ઘણી સરળતા રહેશે રેલવે વિભાગે આ ટ્રેન માટે અધ્યાનિક એલએચબી રેક ફાળવ્યા છે જે મુસાફરીને વધુ આરામદાયક અને સુરક્ષિત બનાવશે આ પહેલાં ભાવનગરથી બાંદ્રા કાકીનાડા આસનસોલ ઉધમપુર હરિદ્વાર જેવા અનેક મોટા ધાર્મિક સ્થળો માટે ટ્રેનો ચાલી રહી છે પરંતુ અયોધ્યા માટેના સીધી કનેક્ટિવિટી ભાવનગરના વિકાસમાં એક નવું સીમાચિહ્ન બનશે આ લોકાર્પણ પ્રસંગે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયા સાંસદ નિમુબેન બાંભણિયા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને સહેજલબેન પંડ્યા મેયર ભરતભાઈ બારડ સહિત અનેક મહાનુભાવો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે સરકાર ભાવનગરને વધુ રેલ સુવિધાઓ આપીને વિકાસની નવી દિશામાં લઈ જવા માટે હંમેશા પ્રયત્નશીલ રહેશે

तो तो यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी का बहुत बड़ा एक जो सपना है भारत को सेमीकंडक्टर का हब बनाना सेमीकंडक्टर आप सब जानते हैं एक ऐसी चीज है जो करीब करीब आज जो कुछ भी मैन्युफैक्चर होता है वो सब में सेमीकंडक्टर चिप्स लगती है चाहे ये माइक हो चाहे ये फ़ोन हो चाहे ये लाइट हो हर चीज़ में सेमीकंडक्टर की चिप लगती है गाड़ी में चिप लगती है मिसाइल में चिप लगती है ट्रेन में सेमीकंडक्टर की चिप लगती है तो गुजरात में सेमीकंडक्टर का बहुत बड़ा इको बन रहा है और उसमें धोलेरा का बहुत बड़ा महत्वपूर्ण स्थान है क्योंकि भारत की सबसे पहली सेमीकंडक्टर फैब टाटा इलेक्ट्रॉनिक्स की वो बन रही है धोलेरा में और उसकी बहुत अच्छी प्रोग्रेस है मैं लगातार उसके फॉलोअप में रहता हूँ तो बहुत अच्छी प्रोग्रेस है वो भी उसका लाभ भी भावनगर को मिलेगा क्योंकि उसका सेमीकंडक्टर का इकोसिस्टम जब फैलता है तो उसके साथ ही साथ बहुत सारी डाउनस्ट्रीम इंडस्ट्रीज़ और आती है जैसे इलेक्ट्रॉनिक्स मैन्युफैक्चरिंग आती है और दूसरी मैन्युफैक्चरिंग आने लगती है तो पूरे इस क्षेत्र में सेमीकंडक्टर के डेवलपमेंट से और भी नई इंडस्ट्रीज़ आएंगी पांच वंदे भारत गाड़ियाँ चल रही है और आज एक जो नई डिमांड माननीय निबूबेन ने भी रखी है सूरत से भावनगर को जोड़ने वाली इस रूट पे वंदे भारत जैसे ही सूरत का स्टेशन का काम होता है उसके बाद में उस पर भी अपने काम चालू करेंगे ओवरऑल बुलेट ट्रेन का काम भी बहुत तेज़ी से आगे जा रहा है करीब 315 किलोमीटर 315 किलोमीटर का पूरा जो एलिवेटेड सेक्शन है ये सारा का सारा वायर यानी पूरे ब्रिज पे बन रहा है आपने देखा होगा तो 315 किलोमीटर बन चुका है बहुत तेज़ी से आगे काम जा रहा है महाराष्ट्र में जहाँ पे जब तक श्री ठाकरे जी की सरकार थी तब तक काम होने नहीं दिया था और जब भारतीय जनता पार्टी और श्री, श्री और शिंदे जी की मिलीजुली सरकार जब आई महायुति की सरकार आई तब से काम चालू हुआ और वहाँ पर भी काम तेजी से चल रहा है तो ओवरऑल गुजरात में रेलवे के विकास के लिए प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी का बहुत बड़ा ध्यान है और उसमें सब पूरी टीम मेहनत करके काम कर रही है मैंने आज एक खुशी है भावनगर भावनगरी थी अयोध्या ने जोड़ती वीकली ट्रेन आज देश रेलवे मंत्री शुभारंभ कराया આનાથી ભાવનગર અને સૌરાષ્ટ્રના શ્રદ્ધાળુઓને અયોધ્યા દર્શન માટે જવાની સુવિધા ઉપલબ્ધ થશે એની સાથે ભાવનગરને જોડતા બે મહત્વની જાહેરાત કરી છે જેમાં એક ભાવનગરના પોર્ટ પર કન્ટેનર ટર્મિનલ બનશે જેને લઈને ભાવનગર અલંગ ધોલેરા સુધીના વિસ્તારમાં ઉત્પાદિત માલનો એક્સપોર્ટ ઇમ્પોર્ટ સુલભ બનશે કોસ્ટલ શિપિંગ ને પાર એનાથી મોટો ફાયદો થશે એ જ રીતે પાવનગર ડિવિઝન ની અંદર પોરબંદર ક્ષેત્રમાં ક્ષેત્રમાં પાર પોરબંદર થી રાજકોટ ને જોડતી એક વધારાની ટ્રેન ચાલુ થશે જેથી કરીને પોરબંદર રાજકોટ આવતા જતા લોકો માટે સુવિધા ઉપલબ્ધ થશે એ જ રીતે સરાડિયા વાસજાળિયાને જોડતી કનેક્ટિવિટી માટે પણ આજે ઘોષણા થઈ છે કોઈ પણ લાંબા ગાળાની ટ્રેન ને રાત ત્યારે રોકાય છે જ્યારે ત્યાં એને મેન્ટેનન્સની સુવિધા હોય એ જ રીતે પોરબંદરની અંદર રાણાવાઓની અંદર ટ્રેનની સાફ સફાઈ માટે થઈને મેન્ટેનન્સ માટેની સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે થઈને એકસો પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે ત્યાંના પ્લેટફોર્મને આધુનિક કરવામાં આવશે જેથી કરીને લાંબા ગાળાની અને લાંબા અંતરની ટ્રેનો એ પોરબંદર યાની કે મહાત્મા ગાંધીની જન્મસ્થળીને જોડશે આજે અનેક વિધ પ્રોજેક્ટનો જાહેરાત પણ થઈ છે અને અયોધ્યાની કનેક્ટિવિટી સુનિશ્ચિત કરવા બદલ અશ્વિનીજી વૈષ્ણવને હું અભિનંદન પાઠવું છું